સુરેન્દ્રનગરના સરલાથી ખેડૂતોની વેદના, હવે તો સર્વે કરીને સહાય ચૂકવો. ગત ઓગસ્ટ ચોવીસ, પચીસ, છવ્વીસના વરસાદથી મોટું નુકસાન ઊભા પાકમાં થયેલું, ત્યારે સુરેન્દ્રનગર પધારેલા કૃષિમંત્રી રાઘવજીભાઈ પટેલ દ્વારા તાત્કાલિક સર્વે કરી સહાય ચૂકવવામાં આવશે તેમ જાહેરાત કરવામાં આવી હતી, પરંતુ આજ દિન સુધી સર્વેની કામગીરી પૂર્ણ કરવામાં આવી નથી. કેટલીક સહાય ચૂકવવામાં આવશે તેની જાહેરાત કરવામાં આવી નથી. ખેડૂતોને એસડીઆરએફ મુજબ કે એનડીઆરએફ મુજબ ચૂકવવામાં આવશે તે કોઈપણ પ્રકારની જાહેરાત કૃષિમંત્રી રાઘવજીભાઈએ કરેલી નથી. જમીન ધોવાણ બાબતે પણ કોઈ વાત કરી નથી, ત્યારે ખેડૂતોને ઉપર આભ અને નીચે ધરતી જેવી પરિસ્થિતિ આવી છે. gujarat સરકાર દ્વારા ખેડૂતોના પાકના રક્ષણ માટે કોઈ યોજનાઓ હાલમાં અમલમાં નથી. ખેડૂતોને ભગવાન ભરોસે આ gujarat સરકારે છોડી દીધા છે. સરલા મૂડીના ખેડૂતોને મળતા તેઓએ હૈયા વરાળ કાઢતા જણાવ્યું હતું. આ વર્ષમાં ઊભા પાકમાં મોટામાં મોટું નુકસાન છે. મુખ્યત્વે પાક કપાસ, તલ, જુવાર, મગફળી, તરબૂચ સહિત બાગાયતના ખેડૂતોને દાડમ, સરગવો, લીંબુમાં મોટું નુકસાન વેઠવું પડશે. ત્યારે ફરી સપ્ટેમ્બર પચીસ, છવ્વીસ, સત્યાવીસનો ફરી વરસાદ વાવાઝોડા સાથે ત્રાટકતા ખેડૂતોના મોઢા આવેલો કોળો છીનવાઈ રહ્યો છે. તંત્ર દ્વારા છેલ્લા એક મહિનાથી સર્વેના નાટકો ચાલુ છે, પરંતુ સહાય બાબતે એક પણ શબ્દ કોઈ અધિકારી કે કૃષિ મંત્રી gujarat સરકાર મગનું નામ મરી પાડવા તૈયાર નથી. ખેડૂતો માટે દુઃખદ ઘટના છે. ત્યારે ખેડૂતોને બિયારણ, દવા, ખાતર, diesel, મંજૂરી જેવા લાખો રૂપિયાનો ખર્ચ ભગવાન ભરોસે મૂકીને આવેલા છે. આવકમાં કશું આવે તેમ નથી. ત્યારે ઝાલાવાડનો જગતનો તાત હજુ વધુમાં દેણાના ડુંગર હેઠળ દબાયો છે. મોટી ખોટ સહન કરવાની આફત આવી પડી છે.
ગામ દુધઈ, તાલુકો મૂળી, જિલ્લો સુરેન્દ્રનગર. મારું ગામ દુધઈ. એક મહિના ઉપરથી આ સહાયનું કીધું છે, પણ સહાયની હજી કોઈ જોગવાઈ સરકારે આપી નથી. તો હવે આ નુકસાનનું માથે બીજું નુકસાન આવ્યું, પણ તોય જે કોઈ ખેડૂતને કે કોઈ સરકારને કોઈ કોઈને કંઈ અત્યારે બીજું બિયારણ આ તે લાવવું એ શેને માથે લાવવું કે નથી કોઈ કપાના નિકાલના ભાવ કર્યા કે નથી કંઈ વસ્તુ હવ હવના ઘર હંકેલીને અને સરકારે એની રીતે બેસી જઈ છે. તો પછી અત્યારે જ્યારે મત લેવા છે ત્યારે બધા આવશે, અમે આમ કરી દઈશું, અમે આમ કરી દઈશું. તો અત્યારે બધા ક્યાં ગયા? તો આ ખેડૂતને હવે કોઈ આધાર જ નથી યાર. તો ખેડૂત જ હવે જો આંદોલન કરશે ને ત્યારે ખબર પડશે. પણ આ ખેડૂત આંદોલનમાં પચાસ ટકા હજી ભાજપના થઈને જ ઊભા છે કે હજી આ ભાજપ આપને કંઈક કરી નાખીએ, આપણે આંદોલનમાં ન જવાય. પણ હવે જો આવી ને આવી રીતે રહેશો તો આ જમીન છે એ વેચશો ને તો હજી પાર આવે એવું નથી આ ખેડૂતને. તો હજી એમના હજી એકાબીજાના સપોર્ટર જ સામું જોઈ રહ્યા, પણ રાજકારણ રાજકારણ વાળા એમની રીતે તો પછી એમને સહાય તો આપવી પડે ને ભેળા રહીને કે હાલો અમે ભાજપમાં છીએ તો અમે તમને આટલો અપાવી શકી. તો આ વસ્તુ હજી કોઈ કોઈ એકેય ખેડૂત કે એકેય રાજકારણી આ ભાજપવાળા આવ્યા નથી. તો આ કોંગ્રેસવાળાએ જો આ મહિના પહેલાં મિટિંગ કરી હતી, તો હજી એની એની આ કંઈક ભીની હંકેલું હોય એનો કોઈ જવાબ હજી આપ્યો છે નહીં.
મૂળી તાલુકાનું સડલા ગામ છે. મારું નામ ગણપતભાઈ ગોવિંદભાઈ પટેલ છે. આજથી એક મહિના પહેલાં ચોવીસ તારીખે સાતમ માથે વરસાદ થયો હતો. વરસાદ એટલો થયો હતો કે બે અડતાલીસ કલાકમાં ચોવીસ ઇંચ વરસાદ હટલામાં પડેલો છે. એ વખતે જ કપા બધા ફેલ થઈ ગયેલા હતા. પણ એ વખતે સરકારે સર્વે કરવાનું કીધું હતું. એક મહિનો થયો પણ સર્વે કરવા હજી આવ્યા નથી. તે દિવસ કપા વેહમાં હતો, ફાલ ને બાલ બધું ખરી ગયું, દવાઈઓ અમારી મોંઘી, બિયારણ મોંઘા, diesel મોંઘું, મજૂરી મોંઘી, એ માયલું કંઈ રહ્યું નથી. અને મહિના પછી અત્યારે પાછો ફરીને વરસાદ આવ્યો. ફરીને વરસાદ આવવાથી અત્યારે ખેડૂત હાવ પાયમાલ થઈ ગયો છે. ખેડૂતને કંઈ મલકા નીપજ આવે એવું છે જ નહીં. અને તમે એવી જો એક જો મહિનામાં તમે સર્વે કરી નાખ્યા હોય તો ફરીને બીજો વરસાદ આવ્યો તો તમે સર્વે ચેતી કરશો? ખેડૂતને તમે શું આપવાના છો? ખેડૂતને અત્યાર સુધી આ સરકારે લોલીપોપ સિવાય કંઈ આપ્યું જ નથી. અને સરકારના નિયમ મુજબ મને એવું લાગે છે કે અત્યાર સુધીમાં પાંચ વર્ષમાં છેલ્લે સરકારે એક રૂપિયો ખેડૂતને સહાય ચૂકવી નથી. ઘણી વખત સર્વે કરાયું છે, આ આ વસ્તુનો સર્વે થાય છે અને ચૂકવશે, પણ કહેશે કે તેત્રીસ ટકાથી ઓછી નુકસાની હોય. તેત્રીસ ટકા નહીં, ખેડૂતના હાથમાં કંઈ છે જ નહીં. ઓનનો ખેડૂતો પાયમાલ થઈ ગયેલો છે, ખેડૂતને કંઈ રહેવાનું નથી. ખેડી ઓન પર સીસી પણ ફેરવીએ કેવું, સીસીના પૈસા ભરવા જાય છે ને ત્રણ લાખ તાર ખેડૂતને કોકના વેચવા લેવા પડે એવી પોઝિશન છે અત્યારે. એટલે આ સરકારને અમારે નમ્ર વિનંતી કે તમે સર્વના બધા નાટક બંધ કરો અને તમામ ખેડૂતના ખાતામાં હેક્ટર નહીં, પાંચ પાંચ હેક્ટર હોય જમીન કે આઠ હેક્ટર હોય એ પ્રમાણે આઠે આઠ હેક્ટરના તમે પૈસા નાખો. બે હેક્ટરમાં તો diesel ના પૈસા નથી નીકળતા. diesel ના નેવું રૂપિયા તો છે અત્યારે. લોખંડ લેવા જાય ને લવણની કોડે તો સો રૂપિયા તો કિલો લોખંડના ફારવાના ભાવ છે. એટલે આ સરકાર શું કરે છે ખબર જ ન પડતી અમને. અને આ સરકાર ઉદ્યોગપતિની લાગે છે, મને એવું લાગે ઉદ્યોગપતિના કરોડો રૂપિયા જો માફ થતા હોય અને ખેડૂતના ત્રણ લાખની જો લોન માફ સરકાર ના કરી શકતો હોય તો આ સરકાર સરકારને અમારે શું કરવાની? તરી વરા જે મત આપ્યા ને બધા અમારા પાણીમાં ગયા છે. હવે તમામ ખેડૂતને હું કહું છું કે તમે બધા જાગજો, જાગવાનો સમય આવી ગયો છે. અત્યારે એક નેતાના છોકરે પણ એક નેતાએ કોઈ એમ કીધું કે તમે સર્વે કરો, શું કામ? એમને બે નંબરના પૈસા ખીચામાં ધોમ આવે છે, ગમે ત્યાંથી ડારા પાડી લેશે, ખેડૂત હેરાન થાય છે. અને હવે આપણે સમજવાની જરૂર છે કે આ મત દેવો કે ના દેવો. એટલે મહેરબાની કરીને તમામ ખેડૂતમાં આવતી ચૂંટણીમાં વિચારજો કે એકેય આપણને કોઈ સહાય આપી નથી ને હવે આમ મતના લાયક પણ છે નહીં.
દીપકસિંહ વાઘેલાનો report, S nine news, Surendranagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.